પછી રામુ દાદા બાજુમાં બાથરૂમ બનાવ્યો. સીધા અહીંયા બેસી જાઓ તમે. રોટલા કેટલા કર્યા?
ડાયર બધે ઘાટી છે, કઈ ઘટીએ જ નહીં. જો અત્યારે અમે બધા ઓઝા તાણીએ જ, બરાબર? ધીરો હતા ને કરસન હતા ને બધા.
Is paid for, all is said and done. Oh, I am restricted.
Family, જો અત્યારે આવી રીતના અમે બધા શેન બાંધીએ જ, બરાબર? નોખ નોખા આખા ઓઝા ને બોઝા ને કઈ જેવું તેવું નથી બધું કાંઈ. ઢીકલા બધી હજી ઓઝામાં શેન બાંધવાની છે. જો આ બે ઢીકલા છે ને, એ બે ઓઝામાં આપણે શેન બાંધી. કરસન હતા જો અહીંયા સાપકો પકડીને ઊભા. કરસન હતા, કેમ તમે કઈ બોલતા નથી?
બોલે ભાઈ, શેન બાંધજે. રામુ દાદા રાંધે.
રામુ કાકા જો અત્યારે રાંધે. જો અત્યારે એ બધો ડાયર ભાત બનાવે, એમાં ભાત છે, બરાબર? ને સુલા ઉપર ડાયર મૂકેલી છે. એમાં સુલામાં છે ને ડાયર મૂકેલી છે, એ સુલામાંથી ડાયર મૂકેલી છે, બરાબર? ગરમા ગરમ. ને હજી તો આપણે અવેલેબલ ઘણું કામ છે. કિનોમાં ના, એ નાથી તમે એક કડીલી કરીને બાંધો. હીરોતા પકડો તું. ભાઈ બીજી બોટમાંથી આવ્યા, બરોબર? પાણી ડૂકી ગયું હશે એટલે ભરવા માટે આવ્યા. ને પપ્પા જો આમ બિસ્ટોલું તાણે બેઠા બેઠા બીડ્યું અને આમ બધા કામ કરે નોખ નોખા. અત્યારે બીજું કઈ રહસ્ય થાય નહીં, બરોબર?
રામુ દાદા ડાર પકાવે, પછી રામુ દાદા બાજુમાં બાથરૂમ બનાવ્યો. કઈ સેટા તો જાતા નથી ફેમિલી. ભીમા દાદા ઉતારે, બીજા ભાઈ લખાભાઈ પાછા અમારી બોટમાં ચાલ્યા જાય. જો ભાઈ દેખો, બીજા ભાઈ આવ્યા.
બીજા ભાઈ આવ્યા. અત્યારે જો ઓઝા તાણવાનું ચાલુ છે, બરાબર? અમારું બધા તાણીએ જ નોખ નોખા. જો અત્યારે અમે બધા ઓઝા તાણીએ જ, બરાબર? ધીરો હતા ને કરસન હતા ને બધા. ફાઇનલી આપણે આપણા ઓઝાનું કામ ખડકવાનું ચાલુ કરી દીધું, ચેન બાંધી બાંધીને. તો આવું બધું કઈ રહસ્ય છે, બરાબર? અને આવી બધી મહેનત કરવી પડે ફીસ પકડવા સારું. હજી તો આવા પેશી ઓઝા આપણી પાસે પડે, એ પેશી પેશી ઓઝા આપણે ખડકવાના છે. જો આ બધે બધા પેશી ઓઝા ભીમા બતાવી છે ને ફરતા બધા. જો બધા પેશી ઓઝા આપણી પાસે હજી પડ્યા. ત્રણ ઓઝામાં છે ને ચેન બંધાણી, બરાબર? અને હજી તો ઘણા આપણી પાસે ઓઝા છે. ત્રણ જ ઓઝામાં હજી ખાલી ચેન બાંધી છે. બાકી ઓઝા તો આપણી પાસે ઘણા બધી અવેલેબલ પડે. સેન્ટર જો અમારું આવી ગયું અહીંયા, સેન્ટર આવી ગયું અહીં. દેખ, જો આમાં બધી બાંધી છે. હજી અહીંયા નથી આવ્યા, પણ અહીંયા તો આવવા જો પડી જાય નોખા. રેડી.
હાલો રેડી. તો ફેમિલી આ કરશન હતા ને બધા છે ને એકવાર તાણે જ બરાબર ધીરું હતા ને કરશન હતા ને બધા ઓઝા આપણા સડાવવાના છે કમ્પ્લીટલી આવા બધે બધા બરાબર. આજના બ્લોગિંગમાં છે ને ફેમિલી આજે આપણે ઓઝાનું જ આખે આખું સવારથી માંડીને છે સાંજ સુધીમાં છે ને ઓઝાનું જ આખું કામ કરવાનું છે. આ ઓઝાનું આપણું કામ થઈ જાય ને એટલે પછી આપણે નવરાશ છે બરાબર. અને આજે આટલો બધી ખાલી જગ્યા દેખાય છે ને, બધી ખાલી જગ્યા, એ ખાલી જગ્યામાં છે ને આપણે ઓઝા જ ખડકવાના છે બધે બધે, બધીમાં આખી આપણી ખાલી જગ્યામાં બધીમાં ઓઝા જ ખડકવાના છે બરોબર. કરશન હતા ને ધીરુ હતા ને એ બધા તાણે પપ્પા જમવા બેસી ગયા, અમારે હજી જમવાનું બાકી છે. આ એક ઓઝો ચડાવી અને પછી છે ને ખાવાનું ખાઈ લઈએ, કે એવી જ લાગી જવે લાકડા જેવી. જમી લઈએ ને એટલે પછી આપણું કામ પૂરું બરાબર. અત્યારે ઓઝો હું ખડકું છું. હાલો તો હવે જમવાની ટાણે તમને મળું છું. હું જમવાનું છે પછી જોઈએ. ડાયરને ભાત જ હોય મારા હિસાબથી, ડાયરને ભાત જ ખાવાનું છે. કરશન હતા જોઈને થાળી કાઢી લીધી.
હા, ખાના ખાવા જાય, ખાના ખાવા.
ખાના ડાયર ભાત બરાબર. મામા અત્યારે જમે છે ડાયર ભાત. રામુ કાકા બનાવ્યું છે આપણું ડાયર ભાત. ધીરુ હતા આવ્યા છે એનું લેવા
દાળ ભાત દાળ ભાત ભાઈ ખાવા.
બરાબર. ડાયર ભાત બાર ભાત ખાઈ લઈએ. ડાયર ભાત એ ઘાટી છે, કંઈ ઘટીએ જ નહીં, ઘટે જ બરાબર. તો હવે જમી બમી લઈએ. જે મેં તો હાથે નથી ધોઈએ, તો મારા હાથું તો કારા કારા ભાઠા જેવા છે. કેમ છે ભીમા ડાયર ભાત? હે એક નંબર હો. ડાયર ભાત ફ્રાય ને જીરું ને બધું નાખી નાખીને મસ્તનું બનાવ્યું છે. તો ડાયર ભાત જમી લઈએ બરાબર. રામુ કાકા કાઢે દરિયાનું ડાયર ભાત. મેલ આપણે છે ને એક ઓજો હમણાં મેં તમને બતાવ્યો બરાબર. જો એક જો કેબિન ઉપર ચડાવી દીધો અને આ બે ઓજા છે ને, બે ઓજા ને કાઠિયામાં આમ નાખવાના છે બરાબર. તો આ બધી શેન છે ને આપણે ઓજામાં બાંધતા જઈએ. હજી ત્યાં ઘણા એવા ઓજા છે બરાબર બાંધવાના, પછી આપણે બાંધી દેવું. તો આવી રીતનું કંઈ બધું આખો નજારો છે બરાબર. ભીમભાઈને બધા માથે ખાવા બેઠા છે, રામુ કાકા અહીંયા છે ને મામા અહીંયા છે. તો હવે ફેમિલી હું પણ જમી લઉં બરાબર. આ રામુ કાકા તમને નથી જમવું?
નહીં, હું ડાયરેક્ટ પીવું.
ડાયર પીવીશ? રામુ કાકા તો ડાયર પીએ ભાઈ, આપણે ડાયર એકલી ના ખાવે, ડાયર ભાત હોય ને તો આપણે મજા આવે ખાવાની. હાલો તો જમી લઈએ બરાબર. હજી તમારા જો હાથું હતી ને આમને આમ જ છે, ધોવાના જે મારા બાકી છે. જો બે હાથું એવા જ છે, એકમાં સૂનો સ્વીટો ને એવું બધું નોખ નોખ બધું સ્વેટું છે બરાબર. તો હવે જમી લઈએ પછી મળીશું. તો ફેમિલી અત્યારે છે ને અમે જો સેન બાંધવાનું શરૂ કરી દીધું બરાબર. કરસન હતા ને બધી આ એક નવો વાયલનો શેડો મેં ગયો હતો અને જો ધીરો હતા ને બધા સેન બાંધે છે બરાબર. નવે નવી ભવાતા ને બધા કરસન હતા ને પપ્પા સામે વિભાય બરાબર. કેવી રીતના બાંધે જોઈશ. છે ને ઘણી બધી આવી ગઈ. આજે છે ને ફેમિલી આપણે પાસે છે ને સમય જ નહોતો આખો દિવસ વીડિયો ઉતારવાનો મળ્યો બરાબર. એટલે આપણે છે ને કંઈ વિડીયોમાં બરાબર કંઈ આપણે આજ ઉતારવું નથી. કાલે જો નાહી ધોઈને આ કપડાં છે ને જો અહીંયા બધા સૂકવી દીધા બરાબર. આ કપડાં છે ને એ કાલે આપણે ધોયા અને સૂકવી દીધા, કેમ કે આજે આપણી પાસે છે ને આખો દિવસ ટાઈમ જ નહોતો મળ્યો. એટલે આપણે છે ને વીડિયો જ આજે ઉતારવો જ નહોતો મતલબમાં તો. એટલે અટાણમાં છે ને મને થોડો ટાઈમ મળી ગયો ને તો હું છે ને જે તમને શેન બાંધે ને એ તમને બતાવું છું. જો અત્યારે છે ને અમે લોકો નવે નવી છે ને આ બધી શેન આખી લીધી કમ્પ્લીટલી.
આ કી છે ને નવે નવી શેનની એક પેટી મગાવી હતી, બરોબર. ઓજા બાંધતા હતા ને તો શેન છે ને પૂરી થઈ ગઈ હતી અને કમ્પ્લીટલી અત્યારે ઓજાને બોજાને છે ને મેં બધું ખડકી દીધું. અને ત્યાં જો કરીને એક બોટ ઉપાડે છે, બરોબર, તમને દેખાતી હશે. ત્યાં બોટ ઉતારવાનું ચાલુ છે. લગભગ 1-2 દિવસમાં આપણો પણ પાણીમાં છે ને જવાનો વારો આવી જાય, બરોબર. ત્યાં ઉતારે છે, વ્યૂ છે ને આખો અલગ જ છે એનો. આ બોટને છે ને આખે આખે પાણીમાં ઉતારે છે, બરોબર. લગભગ તો આ ટોલી છે ને, જો ટોલી ઉતીને અહીંયા જાય બોટું લઈને અને આમ બીજી એક કરીને છે, તો અહીં બોટું ઉતારે છે ને ફેમિલી. આપણો પણ ટૂંક સમયમાં નંબર લાગી જાય, વારો આવી જાય. જો આ બોટ લેવા જાય છે પાછી ટોલી, બરોબર. ટોલી પણ છે ને બહુ જબરી છે. અત્યારે બોટ લેવા જાય છે, કેટલી મોટી ટોલી છે એ છે ને. આમથી બોટ લઈને આવીએ, બરોબર, અને પછી છે ને જો અહીં કરીને આલે ને ત્યાં આવીને ઉતારી નાખીએ બોટને, બરોબર. એટલે આમ લેવા જાય અને પછી છે ને આમ કરીને આલે ને બધી બોટોને ઉતારી નાખે. તો ફેમિલી અત્યારે છે ને જો બધા શેન અત્યારે છે ને બાંધવાનું તો કામકાજ ચાલુ જ છે. ને રામુ કાકા છે ને ત્યાં મોરામાં છે, એના શાકની વાટે છે. અને છે ને એના રોટલા તો છે ને કમ્પ્લીટલી બધા છે ને ફાઇનલ કરી નાખે. અને આપણે છે ને જો ઓજામાં ને બોજામાં ને બધીમાં શેન બાંધવાની હતી ને એ આપણે બાંધી દીધી ફાઇનલી કમ્પ્લીટલી. જો આ બધીમાં છે ને આપણે ઓજામાં જે શેન બાંધવાની હતી ને બાંધી દીધી. અને જે અડધી શેન છે ને આપણી પાસે અહીંયા પડી, બરોબર. આ જૂની શેન છે. અને રામુ કાકા છે ને એના રોટલા ને બધું છે ને કમ્પ્લીટલી ખાલી શાકની જ વાટે છે, હું તમને બતાવું છું. અને રોટલા છે ને અહીંયા ઘડી નાખે, બરોબર. અને આમાં એક બાજુ લસણ પણ ફોલી નાખ્યું અને અહીંયા ડુંગળી છે ને ડુંગળી પણ કાપી લીધી અને આ લીંગામાં મસાલો પણ તૈયાર કરી લીધો, બરોબર. રામુ કાકાને છે ને કાંઈ તૈયાર નથી કરવાનું, ખાલી શાક આવે ને એટલે શાક અમુક કરી અને બધું કમ્પ્લીટ જ કરવાનું છે. કાકા, રામુ કાકા ખાલી શાખા સમૂહ કરવાનું રહ્યું ને બાકી હવે બાકી બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને છે ને બધે બધું રામુ કાકા છે ને ફેમિલી કમ્પ્લીટ કરી નાખ્યું અત્યારે, બરોબર. શાક આવે એટલે કાપીને બનાવી. ઓય ભાઈ ભાઈ કરશન આતા, ઓ ભાઈડો કરશન આતા આવે છે ભાઈ.
વાહામાં.
હોપ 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 જતો, ઓ ભાઈડો એ જતો.
આમ હા ભાઈડો છે, ભાઈડો બોલો ભાઈડો.
કરશન તો કોમેડી કરે ફેમિલી. દેખ વીજના ગારામાં બધી છે ને ખડકી દીધી, બરોબર. છે ને બાંધવા નહીં તેની બાંધી દીધી અને વીજના ગારામાં છે ને ખડકી દીધી. ધીમો જો આમથી જોડો લઈને આવે.
સા પીવા તમારા ભંડારી અમારે સા નથી પાતા ફેમિલી, એનું શું કરવાનું બોલો?
જો રામુ કાકા સાનત પાતા એમ કે
હા, અમારા ભંડારી ગુંગા કાઢે છે, ભંડારી ગુંગા કાઢે છે.
રામુ કાકાની બેજત કરી નાખી આખી. હે રામુ કાકા, તમે કેમ કઈ બોલતા નથી?
બોલીએ તો ખરા ભાઈ.
તો એમને તમને એટલું એટલું કહેશ કે રામુ કાકા ગુંગા કાઢે, તમે તો કઈ કહેતા નથી.
એ આ છે ને બહુ પક્કો છે.
બાપા તો આમ બોલાય, આપણે મજા આવે તો વિડિયા બહાર પડે.
પક્કો ઈ કે ટકો છે એમ કે
ખટકો છે હાથમાં, ખટકો છે,
આમાં ખટખટે.
ખટખટે. સીધા અહીંયા બેસી જાઓ તમે. રોટલા કેટલા કર્યા?
15.
15. 15 રોટલા થઈ રહેશે, નકર માર પડશે.
હા.
અને આ ફેમિલી આ બાજુ સાઈડ, મારી સાઈડ આજા તો લોલો લોલો હાલ આમ આવી રીતનો આ ફેમિલી.
કરશન હતા જોઈને ટોક કાઢે.
કરશન હતા નો
મારી આરી બે થઈ ગઈ લંગડી. માછલા વેણીએ પછી ફેમિલી આમ આવી.
ફેમિલી જો કરશન હતા છે ને અત્યારે પાણી પીસ, બરોબર. જો દેખ પાણી છે ને કાલે આપણે પૂરું થઈ ગયું હતું ને, તો જો કાલે આપણે છે ને પાણી મગાવી લીધું, બરોબર. આખો ટાંકો પાછો આવી ગયો, દેખ આખો ટાંકો આવી ગયો.
આખો ટાંકો પાછો આવી ગયો.
કા કરશન હતા ફૂલ, હે ફૂલ એક્સેસ.
નાવા ધોવાની સુવિધા ફૂલ.
રોટલાના ભંડારી બતાવી દીધા ને મેં તો બધીને. જો આ પપ્પા અહીંયા આવી ગયા, બરોબર. ધીરો હતા પપ્પા ને બધા, અમારું કામ હતું ફાઇનલી અમે કરી લીધું. અત્યારે તો હવે બધા છે ને અત્યારે પોરો ખાવાનો સમય છે ને, તો બધા પોરો ખાય, કેમ કે છે ને દી હાથમી ગયો ને, તો હવે અત્યારે દી હાથમી ને એટલે અમે છે ને લોકો અમારું કામ છે ને બધું મૂકી દઈએ અને પછી છે ને સવારે 7 વાગે ઉઠીને અમે પછી કરીએ, બરોબર. તો બધા અત્યારે બેસી ગયા છે હાથો પગ ધોઈને. ભીમો કરશન હતા હવે સવારનો પ્લાનિંગ કરે છે બધો, બરોબર, કે સવારે આપણે શું કામ કરવાનું છે. ભીમાના સપલા ખોવાઈ ગયા હતા, જો આજે મળી ગયા છે. દેખ મેલા કા ભીમભાઈ જરા ભીમાના સપલા છે ને ફેમિલી ખોવાઈ ગયા હતા ને એ મળી ગયા. 2-3 દિવસથી છે ને એના સપ્લાય ગોતતો, બરોબર. જો એના સપ્લાય એને મળી ગયા. દેખ જરા 2-3 દિવસથી છે ને એ ગોતતો, કા ભીમા 2-3 દિવસથી ગોતતો ને, 3-4 દિવસથી ગોતતો, બરોબર.
હા, 3-4 દી થી ગોતતો.
આજના સપલા ફાઇનલ એને મળી ગયા. આનું જીવન તો છે ને ખરાબ જ થઈ જાય બીડીઓમાં. જો જ્યારે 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 આપણો વિડીયો ચાલુ હોય ને ત્યારે એના મોઢામાં બીડી જ હોય, ગમે ત્યારે મરી જાહો,
બીડી તો રાખવી જ પડે ને.
ગમે ત્યારે જઈએ હોય ત્યારે બીડી પીવાની.
હા, બીડી ખા, બે જોડી તો બે આખાની પીવાની.
બે જોડી જોયું ફેમિલી કેટલી બે જોડીનું કહીશ કે આખા દિવસમાં છે ને બે જોડી પીવાની.
હા, બે જોડી. તમે માવા ખાવા, બીડી પીવાની.
માવા તો એક એ વસ્તુ એવી છે કે માવા તો ખાધા જેવી વસ્તુ છે, પણ આ બીડી વસ્તુ એવી છે ને કે આપણા આમ શરીરમાં છે ને આખો ધુમાડો છે, ખબર?
તો આ વસ્તુ એવી છે, બીડી પીવાની. સરકાર કાઢી હુલવા.
સરકારની માથે ફેમિલી પડે છે બધા, બરોબર. બીડી વાળા કે સરકાર કાઢી હું લેવા, કઈ સરકાર ખોરો તમને કહે કે બીડીયું તમે પીવ, તો કઈ સરકાર ખરી કઈ બહાર પેડી બીડી?
તો કાંઈ બહાર હુલવા કાઢી તો કોણ કાઢી?
તો તમારા અમારા જો દુકાન વાળા બહાર પેડી ને તો બધા વેપારી હે.
દુકાનો વાળા એ બહાર કાઢી એટલે
કરસના તો કેમ લાગ્યું? તો કરસના તો જો એક સાદું સિમ્પલ માણસ ને કઈ વસ્તુનું લેસન નથી, એને જો એક માવો ખાય ખાલી
અમારે પોટલી પીવી પડે તો અમારી પાસે પૈસા નહીં તો અમે ક્યાં કરતા મારા બાપ, તમે મોકલાવો.
છે ને, જો પૈસા નથી કરસના હતા પોટલી પીવી પડે એમ કેસ કા
હા, અત્યારે હાવ પૂરા પડી ગયા.
કઈ હોય તો મોકલાવો.
કાંઈ હોય તો મોકલાવો. ધીરવાતા પાસે થોડાક 500 રૂપિયા મોકલાવો તો અમે ફેમિલી આગળ ક્યાં સપોર્ટ કરો એટલે પૈસા આવીએ
સપોર્ટ કરો એટલે પૈસા આવીએ કા. હા એમ આમ દિલ ખોલીને પૈસા આવીએ કા.
દિલ ખોલીને. હા, અમારો ભંડારી મોરામાં ટીંગાણો દેખો, કાંક પડીએ તો અમારો વારો કાઢ નાખ્યો.
રામુ કાકા છે ને ટીંગાણા, બરોબર, હાખની વાટે છે. ચારી કોરે છે ને ચારી કોરે છે ને ફેમિલી ડોકા તાણે, બરોબર. હાખ આટો છે ને કે હાખ ચારે આવે ચારે આવે ને ચારે હું બનાવું, બરોબર. પછી છે ને ફેમિલી આમાં એવું હોય ને અંધારું થઈ જાય ને એટલે અમારા બોટમાં ઉપર છે ને એટલે લાઇટ નથી, અંધારું થઈ જાય ને પછી આમાં છે ને ચૂલામાં કે હરખું દેખાય નહીં, બધું આમ આખું નજારો છે ને બધું આમ કારો કારો થઈ જાય, બરોબર. કારા મોકા પછી દેખાય અંધારું થાય પછી, એટલે છે ને ફેમિલી શાક આવે ને એટલે શાકની વાટે છે. જો શાક એનું આવી જાય ને એટલે છે ને એ શાક બનાવવાનું છે ને શરૂ, પછી છે ને એ શાક બનાવવાનું છે ને શરૂ કરી દે. કારા મોકા તો હાલો, તો હવે કાંઈ નહીં, તો હવે આપણે છે ને ફેમિલી આજનો બ્લોગ છે ને હવે આપણે અહીંયા પૂરો કરી દઈએ, બરાબર? અને હવે આપણે રિટર્ન સવારે શું કામ કરીશું ને એ પછી બતાવીશું, બરોબર? હાલો, ટાટા, બાય બાય.